હાલો, આજે જોબ ઉપરથી વહેલા નવરા થઈ ગયા છે તો આપણે જવાનું છે ભાઈ હારે બાર ગામમાં.
ગાડી સ્ટાર્ટ કર.
જોઈ લ્યો ભાઈનું હસમુખ મોઢું, એનું નામ જ છે હસમુખભાઈને. ગાડી સ્ટાર્ટ કરી નાખી છે. હાઈવે હારે તો ક્યાં ભવની લેણા દેણે છે કોણ જાણે, ક્યાં જવું હોય હાઈવે ચડવું પડે છે મારે આ રીતે. આ ચિત્ર લખેલા પાટિયા ઉપર ચિત્ર દોરવાના છે ભાઈ, દોરિયાવાને કોક. વરી થોડાક આગળ ગયા ત્યાં વરી ચિત્ર લખેલું પાટિયું. એલા ભાઈ, આ ભાઈને ઇમરજન્સી લાગે છે, કોક દોરિયાવાના બોર્ડ ઉપર ચિત્ર.
સબર કરો.
હસમુખભાઈનું હોન્ડા હાલતું તો હેલિકોપ્ટરની જેમ ફડફડાટી કરતું હતું. મારે મારા વાળ પકડીને બેસી જવું પડ્યું ઘડીક વાર. પછી આપણે આવી ગયા છીએ હોસ્પિટલ ચોકના બીજા માળે, એટલે કે હોસ્પિટલ ચોક નીચે છે, આપણે ચડ્યા છીએ એના પુલિયા ઉપર. બાયુની જેમ જણે મેચિંગ કરવાનું શીખી ગયા છે. પછી આપણે પહોંચી ગયા છીએ ખાંકડી ખુફિયા ગલીમાં, જ્યાં આવેલી હતી ખુફિયા પીજીવીસીએલની ઓફિસ. હસમુખભાઈને લાગીશ મોટી લોટરી તો ચારસો મહિનાના જૂના બિલા ઘરે ભરે છે.
ક્યા બાત હે સર.
ગુલાબી શર્ટની જેમ તડકામાં મોઢું ગુલાબી થઈ ગયું છે. બોર્ડ ઉપર લખ્યું છે, બે અઢી કલાક તો આ લોકો રિસેસ લેશે તો કામ કરશે કે નહીં?
નહીં.
લોટરીના પૈસા એટલા આવે છે કે બેંકમાં હમાતા નથી, બેંક વાળા પૈસા હાચવવા ના પાડી દીધી છે. તો હસમુખભાઈના બધા લુખાભાઈ બંને ચેક આપવાના છે. તો અહીંયા આવવાના છે કે ભાઈ જેની રાહ જોઈ છે. તડકો બહુ છે પણ આપણે હેન્ડસમનેસ ન જાય એટલે આપણે બાંધી લેતો છે રૂમાલ. આપણે ફેવરેટ ઘડિયાળ પહેરીએ એમ આપણા નામની ઘડિયાળની દુકાનો ચાલુ થઈ ગઈ છે. જોઈ લો ચિરાગ વોચ. ત્યાં આવી ગયા હસમુખભાઈ ભાઈબંધ ચેક લેવા. હસમુખભાઈ ચેક દઈને જોઈ લો કેટલા રાજી થાય છે. પછી બીજો ચેક આપી દીધો તો કિંગ ઇલેક્ટ્રિક વાળા ભાઈબંધને, ને હજી એક ચેક આપી હવે કેમડાઈઝ વાળા ભાઈબંધને. આ ચોરી છીપે એકલા એકલા ક્યાં જાય છે આ બાજુ? એટલે આ તો રસના સિચોડા બાજુ વયા ગયા. તો મેં એનો પીસો કરીને ગોતી લીધા છે રસના સિચોડા. તો હસમુખભાઈ આપણને પાઈ દીધો રસનો મોટો ગ્લાસ. પછી હજી એક ભાઈબંધને આ ચેક આપ્યો, ચેક આપીને આવી ગયા છે આપણે વર્કિંગ પ્લેસ ઉપર.